તો કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું. તો આપણે બહુ દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે સપોર્ટ જરૂરથી કરજો, કારણ કે આપણે બીજી બી ચેનલો છે, એના લીધે આપણે બ્લોગ નહોતા બનાવી શકતા. પણ આપણે હવે ટ્રાય કરશું કે રોજ આપણે વીડિયો અપલોડ કરીએ, એટલે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આજે તો કોઈ ઘરે નથી, હું તમને મસ્ત વ્યૂ દેખાડું ચારે બાજુનું ઘરનું મિત્રો. આજે તો આપણે એટલા ઘરે અકેલા જ છે મિત્રો, એટલે એકલા જ છીએ. મમ્મી ગયા છે મિત્રો સંતરોડ બજાર, કામ છે થોડુંક, ને પપ્પા તો કામે છે, એટલે બ્લોગને લાસ્ટ સુધી જોજો, બહુ જ મજા આવશે. તો મારા કલેજાઓ, હું તમને મસ્ત બતાડું મારી જામફળી કેવી થઈ ગઈ છે બતાડું, એટલે એન્ડ સુધી જોજો મિત્રો. આપણે અહીંયા આગળ જઈએ, આગળ અહીંયા આગળ જઈને જોઈએ મિત્રો. અહીંયા આગળ મિત્રો આ રહી આપણી જામફળી, જુઓ. અને એટલા માટે મેં જાળી કરી છે, કારણ કે કોઈ બોકડું બોકડું નહીં ખાઈ જાય મિત્રો. હમણાં તો નહીં ખાય મિત્રો, કેમ કે ઉનાળામાં બહુ બોકડા અહીં ચારતેલા, એટલા માટે જાળી દીધી છે મિત્રો. ને આ જુઓ આપણી મકાઈ જુઓ કેટલી મસ્ત થઈ ગઈ છે મિત્રો. ને તમે બીજાની મકાઈ જુઓ મિત્રો, આપણી જુઓ કેટલી મોટી થઈ ગઈ છે મિત્રો. ને હવે ત્યાં ડોળા બી નીકળી ગયા છે મિત્રો. આ જુઓ અંદર લુચ્ચા થોડા થોડા ડોળા તો નીકળી ગયા છે મિત્રો. હવે તમને હું બતાડું મિત્રો, આગળ બીજા વીડિયો તમે જોયા હશે એમને આપણે મોરના ઈંડા જોયેલા મિત્રો. આપણે મોરના ઈંડા જોવા જઈએ કેવા થયા છે. તો મારા કલેજાઓ, હું તમને આવવાનું બધું બતાડી દીધું મિત્રો. હવે તમને બતાડું મારા કલેજાઓ, તો જોઈ લો કલેજાઓ, આ છે મારી ગાય, તમે જોઈ લો અંદર રહીને મિત્રો. અંદર જ બાંધીએ છીએ, કારણ કે છે ને બહાર નથી કાઢતા, એટલા માટે કે એ છે ને ભાગી જાય છે, દોરડું તોડી નાખે છે એટલા માટે. ને આ છે આપણે સ્પેશિયલી ખાટલો બહાર બેસવા માટે. ને તમે જુઓ ચારે બાજુ મકાઈ મકાઈ મિત્રો, ચારે બાજુ અકેલા આપના ઘર મિત્રો. મારું ઘર મિત્રો છે ને ચારે બાજુ મકાઈ મકાઈ. ને ચોમાસો ને શિયાળો છે ને મિત્રો, ચારે બાજુ જંગલ હોય એવું લાગે. બાકી ઉનાળામાં એટલું જ ખુલ્લું થઈ જાય. તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમને કઈ ટાઈપના બ્લોગ ગમે છે તે બી જણાવજો, એટલે આપણે એવા એવા જ બ્લોગ બનાવશું. જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.